જય માતાજી મિત્રો, જય શ્રી રામ. જો આજે આપણે વરસાદ નથી, વરસાદે વરાપ દીધી છે એટલે બધા બળદને અને બધાને બહાર કાઢી નાખ્યા છે શેડની બહાર. અને આ નથી થઈ શકતો તો એને જો આને એને આપણે ખાણ મૂકી દીધું છે. વાત કરીએ આપણા મિત્રના જન્મદિવસ નિમિત્તે એને બે બોરી ખાણ અને ગોળ આવ્યો હતો, એ આપણે મૂક્યું છે. બીજાને બધાને આપણે બહાર કાઢી નાખ્યા છે. અંદર આપણે જોવા નીચે કોરું કર્યું હતું સોયાબીનનો કૂસો નાખીને, એટલે શું છે અમુક બેઠા હોય તો મજા આવે બેહવાની એને. પણ આ વરસાદ સતત સતત ચાલુ ને ચાલુ હતો એટલે વચ્ચે જોવો થોડુંક ઓલું થઈ ગયું, બાકી કોરું છે સારું આ બાજુ, એટલે બધું વાહિદું થઈ જાય. પાછું આપણે કોરું નાખી દેવું, ગાદી જેવું થઈ જાય, બેહવાની મજા આવે. બધા માટે ગમાયણું કમ્પ્લીટ થઈ ગઈ છે. હજી એટલાથી પણ આપણી પાસે ફાડેલા પડ્યા છે જો પાછળ રે, એની હજી બાકી છે કરવાની. આટલી ટોટલ હવે ત્રણ જોટા બાકી રહ્યા છે. આ રીતે આપણે એક એક બેરલના જોટા એ રીતનું કર્યું છે. એટલે ફોલ્ડિંગ ભવિષ્યમાં જો ફેરવવાનું થાય કાંઈ આમ તેમ તો સારું પડે. એટલે જુઓ રોજી ને બાવળી એને હમણાં ન્યા રહેવાનું થાય, કારણ કે જે ગારો છે બહાર. આ ગાય વાસડો તમને પાછળ દેખાય, એને હજી અંદર ને અંદર પાટાવાળા છે એટલે એને કંઈ બહાર જવાય નહીં. વરસાદ આવી જાય તો પાછું પાટો પલ્લે એ એની જગ્યાએ. બાકી આ બધા બળદને આપણે ગાડે બાંધ્યા છે. અમુક અમુકને આપણે મોરાય કાલ કાઢી નાખ્યા, પણ પાછા મોરા આમ પહેરાવ્યા ખાલી અટકાવવા ખાતર, કારણ કે નકર હાલતા થઈ જાય. એટલે જો આને નથી કાઢ્યો એ કે પછી એકાદ બે ન જાય ક્યાંય. હજી એક ભગત જો આમ છૂટો છે, જોઈ પાછળ જો એ છૂટો છે, એ ક્યાંય જાય નહીં. બાકી આપણા મોરલાવને અને ગાયને અને બધાને ન્યા બાંધી દીધા ગમાઈને. આ ભગતને અહીંયા આપણે આ ગા રહી ધોળી એ બધાને મારે છે એટલે એને અલગ રાખી છે. એને આજે આપણે ગામમાં રિલીઝ કરી દેવી છે. સિંહે જે સૂથી હતી અને બહુ મોટો ઘા પડી ગયો હતી, કમ્પ્લીટ એકદમ થઈ ગયું છે, રૂઈજ આવી ગઈ છે. પણ હવે શું છે, બધા બળદને મારે છે એટલે એને એકને બાંધી રાખવી પડે છે. જો કમ્પ્લીટ રૂઝાઈ ગયું છે. બસ ગાવડી સાણ સોઈટું છે અહીંયા ઉપર ખાલી, બાકી ઓમ નથી, કમ્પ્લીટ રૂઝાઈ ગયું છે એટલે એને આપણે બાંધી રાખવી પડે છે. પછી આપણે વાડો કમ્પ્લીટ થઈ જ ગયો છે, તાર બાંધી દીધા છે આપણે અહીંયા. પણ શું છે એવું, આ વરસાદ સતત ચાલુ હતો ને પછી ગાડીઓ આવતી હોય જો બોલેરો ને બધું એમ્બ્યુલન્સ, એટલે ગારો છે એટલે આપણે એને નથી છૂટા રાખતા. ગારામાં ખોટા જો આમાં એકાદો બેસી ગયો તો તકલીફ થાય, એટલે કીધું બે ત્રણ દી જાળવી આપણે ટાઈસ નાખી જ રાખવી. પણ ગાડી અહીંયા વળે, કારણ કે હમણાં ને હમણાં છ બળદ આવ્યા અને બે દેવ થઈ ગયા હતા, એટલે એ લેવા ગાડી આવે, પછી મૂકવા એમ્બ્યુલન્સ આવે, એટલે અહીંયા પછી ગાડી વળતી હોય એટલે. બાકી કમ્પ્લીટ છે કે એવું ગારો નથી, બહાર આપણે ટાઈસ કમ્પ્લીટ ભરી હતી એટલે.
હતા હજી પેલું પેલું છે, નીચે કરાળ છે, એટલે એટલી તકલીફ તો રહેવાની છે થોડી થોડી. આપણે ટાઈસ એટલે સ્ટોકમાં રાખી પાછળ ઢગલો, આવા ખાડા પડે તો બુરવા થાય, પણ આમાં જો પાણી સુકાય ને પછી પાછું પાણા નાખીને ટાઈસ ભરી દેવા, એટલામાં જ છે તકલીફ. શીલા બેસી ગયા હતા એમાંય આપણે પાણા ભરી દીધા છે, એટલે હવે એ સુકાય ને એટલે પછી વ્યવસ્થિત કેળોય થઈ જાય. જો બાકી નજારો બધોય લાગટ ખેડૂ કામે સડી ગયા છે બધાય. કોક ખાતર છાંટે છે ને કોક નીંદે છે ને કોક દવા છાંટે છે ને મારી જેવા વીડિયા ઉતારે છે. આપણે હવે આમને ખરાઈ રહે તો બપોર પછી હાથી હાંકવાનું છે. જો આપણો કપાસ છે, અડદ છે, મગ છે, સોયાબીનમાં ઈળું આવી હતી પણ આપણે ઓછો વાંધો છે, ઈળું વહી ગઈ છે વગર દવા સાઈટે. નાગરાજ જોવો ઠેકડા મારે છે, નાગરાજની મજા આવી ગઈ છે. જો બધે બહાર આવી ગયા ને એટલે હવે એને અંદર ન હોરવે. જોવો હવે આ દરવાજેથી ઓલા દરવાજે પાછો અંદર જાય. જો અંદર ગયો એ હવે આખા શેડમાં ઠેકડા માર્યા રાખશે. અને બળદ એ પાછા એના એવાયા થઈ ગયા છે બધાય એકાબીજા. ભગત આવી હાલત કરી છે ખેડૂતોએ. અને પછી જોવો હજી હું આમાં રહ્યું છે. આ બધાને આપણે ખાણ ખવડાવી છે ડેઈલી. હમણાં બધાને ખાણ મૂકી દેવું. આજે વધારે નબળા છે એને બધાને નથી ખવડાવતા, પાછા બીજાને ખવડાવીને તો મારવા મળે છે. હા, માકડો તો આપણને હામો તોડે છે. આવ્યો તો એ તો પૂસકી ગયો તો ઊભોય નહોતો થતો, આપણે બે ઊભો કરવો પડતો તેને બદલે હવે તો એ દોટ કાઢે છે, નીંદ નાખવા જાવી કામ પાસે જ આવીને એટલે. બાકી આવા બળદ છે ને નબળા, એને આપણે ખાણ ખવડાવી છે. આ છે, આ છે, પછી આ પાછળ ઊભો ગોરો ઈ, એની બાજુ માકડો ઊભો ઈ. ચાર પાંચ બળદ છે ને ખાંડની જરૂર છે, એટલે આપણે બે ટાઈમ એક એક તગારું ખાંડ ખવડાવી છે. બાકી તો ભગવાનની દયા છે, વાંધો નથી કાંઈ. એક ટાઈમ લીલું મળ્યા રાખે છે. બાકી જો આજે વાહરવા બાંધી દીધા છે. એટલે હવે ઘણા મિત્રોને એમ થાય કેદુનું બહાર બાંધવાનું બહાર બાંધવાનું કે, પણ આ રીતનો ગારો છે. વરસાદ હજી બંધ થયો કાલે, એટલે આજ વરાપ જેવું છે. એટલે બાકી તાર ફેન્સિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. છૂટા રાખવામાં હજી બાંધે છે, એકાબીજા માથા મારે ને ઓલું થાય એટલે આપણે અંદર તો છૂટા જ રાખી હતી, શેડમાં વાંધો ન આવે, પણ બહાર શું છે ખોટા ઓલા તોફાન કરે ને એકાદો જો બેસી ગયો એમાંય બાંધવામાં કે કંઈ, તો પછી અંદર લઈ જવું મુશ્કેલ પડે. એટલે આપણે ગાડી અત્યારે એમને મોરા પહેરાવીને અટકાવી દીધા છે. મોરાય આપણે કાઢી નાખ્યા હતા, પાછા એમને પહેરાવી દીધા છે.
જો નાગરાજ પર ઠેકડા મારીને ધાવવા મળ્યો છે. અરે બેટા નાગરાજ, હાલ બેટા, હાલ હાલે હાલે હાલ. તો હાલો મિત્રો, આપણે એક કોલ આવ્યો છે ગુજરિયા ગામ,
આપણે સિયારામ નો ઓલો નથી પડ્યો બોલેરો. ઈ બોલેરો.
ઉતાર ઉતાર તું, આપણે પછી ઓલી એડિટ કરી નાખી.
અમારે ધારી ગુંદાળી પીરવડ પાસે ગુજરિયા ગામ આવ્યું છે અને ત્યાં એક બળદ ડેમમાં ફસાઈ ગયો છે.
આમાં કાંઈ ન હોય, ફોર વ્હીલ લાગતા આવડી ગઈ બરાબર, પણ નાનું વાહન કે મોટું વાહન બરાબર.
ગુજરિયા ગામમાં જે ડેમ છે તો ડેમમાં પાણી હવે શું છે ભરાવો વધે જાય છે અને બે દિવસથી બળદ ફસાઈ ગયો છે.
અમારે સુરત નીટની ગાડી આવી આઈસર બરાબર, મકાઈની કંઈક લાવી.
તો હું ને વિવેકભાઈ ને અમારે હર્ષિલ ને આપણે એમ્બ્યુલન્સ લઈને બળદને રેસ્ક્યુ કરવા જાવી છીએ.
પછી ઓલો ડ્રાઈવર આળીનો નાખી ગયેલો અને હુઈ ગયો. અમે દસ વાગ્યા અહીં ગયા. એ
વાગી ગયા છે બપોરના બાર, પણ છતાંય કીધું પાણી ડેમમાં વધતું જાય છે, જો વરસાદ આવી જાય તો પાછું વધારે તકલીફ થાય, એટલે તાત્કાલિક આપણે ગુજરિયા જવા નીકળી ગયા છે એમ્બ્યુલન્સ લઈને.
ગેરમાં ગેરમાં કોઈ દી પડે નહીં, સમજ્યા તમે? ગાડી પેલામાં અને ક્લચ આમ જો આટલો જો ખાલી એ આમ ક્લચ પૂરેપૂરો થઈ ગયો તો સેલ લાગે, નકર આળી કઈ થાય.
અને આપણે ત્યાં જઈને જોવી કે બળદ ક્યાં ફસાઈ ગયું.
આ વિવેક ને બધાય મૈઠા ને હું કઈ મોર થાવ નહીં, હું કોઈ મટિયા થાવ મોર તમે રાખી લો ગાડી ગેરમાં લઈ જવી પડે પાંચસા ફોરમાં અલગ અલગ ગેરમાં બધાય મીઠા.
એ લોકોએ માહિતી આપી પ્રમાણે ખેતરમાં પાછળ છે, કંઈ વાહન જાય શકે એમ નથી, પણ છતાંય કીધું આપણે આપણી કોશિશ કરશું જે રીતનું સેટિંગ આવે એ પ્રમાણે.
હું તને થાય છે હું આને ચાલુ જ નહીં થતી, કારણ કે ક્લચ જ ન થાય. હસોડો સેલ મારો બળદ નો ઉતારીને વ્યવસ્થિત ગાડામાં ભર્યો એ અહીંયા.
તો આપણે જાવી છીએ. જો આપણે પૂગી ગયા અને બધી કોશિશ કરી, પણ બળદ આમ તો ખેતરમાંથી જો ડેમમાં પાછળ પાણી દેખાય, કંઈ નીકળે એવું હતું નહીં. ઊંચો ઉપાડીને તો કેમ લાવવો, વૃદ્ધ બળદ છે, ચરવા ગયો તો ને ખૂતી ગયો છે. પછી આ બધા લોકોના સહયોગથી આપણે બળદ ગાડું ત્યાં ગયું, ટ્રેક્ટર બેક્ટર કંઈ જાય એમ નહોતું, એટલે બળદ ગાડું લઈ જઈને જો અહીંયા પડ્યો હતો. બળદ ગાડામાં આપણે એને ભર્યો છે, બળદ જીવે છે હજી. જો આ બધો નજારો જો, જો આ બળદ છે અને આ ડેમ છે ગુજરિયાનો. ખેતરમાં પાછળ આમાં ચરવા ગયો છે અને ફસાઈ ગયો છે. વૃદ્ધાવસ્થાને કારણે નીકળી નથી શક્યો, એટલે આપણે એને ગાડામાં સહી સલામત ભર્યો છે અને પછી આપણે નીકળી ગયા છે. બી આપણે જમવાનું બાકી હતું એટલે ગાડામાં ભરાવીને અને એ લોકોએ એમ કીધું કે અમે ગઠપણ પાડશું, તમે લઈ જાઓ. તો ન્યાય બે ત્રણ, આપણે એને કીધું કે બે ત્રણ દિવસ રહે, વધારે ઊભો થવાના કંઈ ચાન્સ નથી. તો એ લોકો કહે કે અમે તો હવે અહીંયા ઘરે ગઠપણ પાળવી. એટલે ખૂબ ખૂબ આભાર એ લોકોનો. જો ગાડું જોડીને અને એમાં લાવે છે, સોયાબીનની વચ્ચે ગાડું નાખ્યું હતું.